પોરબંદર પાલિકાના 400થી વધુ કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓના 6 માસથી પગાર ન થતાં આ કર્મચારીઓની સ્થિતિ કફોડી બની છે અને આર્થિક મુશ્કેલીમાં મુકાયા છે. તહેવારો નજીક છે ત્યારે તમામનો પગાર વહેલી તકે ચૂકવી આપવામાં આવે તેવી માંગ ઉઠી છે. પોરબંદર પાલિકામાં કુલ 737 કર્મચારીઓનું મહેકમ છે. આ મહેકમ પણ 4 દાયકા પહેલાંનું છે, જ્યારે ખાપટ, ધરમપુર સહિત અનેક ગ્રામ પંચાયતનો સમાવેશ પાલિકામાં થયો ન હતો. પાલિકાનો વિસ્તાર વધતો ગયો છે, સામે કર્મચારીઓની ભરતી થઈ નથી. હાલ પણ 737 કર્મચારીઓના મહેકમ સામે માત્ર 235 જગ્યા ભરેલી છે, જ્યારે 542 જગ્યાઓ ખાલી છે. ખાલી જગ્યાઓમાં સફાઈ કર્મચારીઓ સહિત 642 કર્મચારીઓ કોન્ટ્રાક્ટ બેઝ પર ફરજ બજાવી રહ્યા છે. આ કોન્ટ્રાક્ટ બેઝ પર ફરજ બજાવતા 400થી વધુ કર્મચારીઓના 6-6 માસથી પગાર ન થતાં કર્મચારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. પાલિકાને હાઉસ ટેક્સમાંથી માતબર આવક થઈ હોવા છતાં પણ કર્મચારીઓનો પગાર ચૂકવવામાં ન આવતા તેઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કર્મચારીનો છેલ્લા જાન્યુઆરીના માસનો પગાર ચૂકવાયો હતો, ત્યારબાદ એક પણ પગાર ચૂકવવામાં ન આવતા કર્મચારી અને તેના પરિવારજનોની હાલત કફોડી બની છે અને પોતાનું ઘર ચલાવવું મુશ્કેલ બન્યું છે. ઘર ખર્ચ, બાળકોનો અભ્યાસ કરાવવો તેમજ વ્યવહાર ચલાવવો મુશ્કેલ બન્યો છે. કેટલાક કર્મચારીઓએ તો ગુજરાન ચલાવવામાં ન છૂટકે વ્યાજે રકમ લેવાની નોબત આવી છે. હાલ જન્માષ્ટમી તહેવાર પણ નજીક હોવાથી તહેવાર પહેલા તમામ કર્મચારીઓનો પગાર ચૂકવવામાં આવે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.